આજરોજ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આણંદ જિલ્લા ખાતે ત્રણ નગરપાલિકા અને અન્ય તાલુકા પંચાયતની ચૂંટણી થઈ રહી છે. એ સંદર્ભે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ સુધી ચૂંટણી પ્રક્રિયા સંપૂર્ણ શાંત અને મુક્ત ન્યાયી વાતાવરણમાં ચાલી રહેલ છે. વધુમાં વધુ મતદારો મત આપવા માટે આવે તેવી અપીલ સ્થાનિક વહીવટીતંત્ર તરફથી કરવામાં આવેલી છે. કોઈપણ પ્રકારના લોભ કે ડર વગર મતદારો પોતાના મતનો અધિકારનો ઉપયોગ કરે એ માટે પોલીસ છે એ પૂરતી કાર્યવાહી કરી રહી છે અને ખૂબ જ શાંત અને ન્યાયિક વાતાવરણમાં હાલમાં મતદાન ચાલુ છે. તમામ મતદાન મથક ઉપર અને મતદાન મથકની બહાર જરૂરી સંખ્યામાં અધિકારીઓ, ઉપરી અધિકારીઓ પણ સુપરવિઝન માટે હાજર છે. ખાસ કરીને જ્યાં ત્રણ નગરપાલિકાની ચૂંટણી છે ત્યાં ડીવાયએસપી કક્ષાના અધિકારી સુપરવાઇઝરી ઓફિસર તરીકે એ જિલ્લા ખાતે, મથક ખાતે અથવા તો એ ગામ ખાતે રાખવામાં આવેલા છે અને એ ઉપરાંત જે હથિયારી પોલીસ, એસઆરપી સહિતનો બંદોબસ્ત પણ બધી જગ્યાએ લાગેલો છે અને ખૂબ જ અમને વિશ્વાસ છે કે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી છે એ સંપન્ન થશે. હાલ સુધી ચૂંટણી પ્રક્રિયામાં કોઈ વિક્ષેપ બાબતે અથવા તો કોઈ પણ પ્રકારની ફરિયાદો પણ મળેલી નથી, જે ખૂબ જ આદર્શ અને ઈચ્છનીય બાબત છે. Thank you.